પર ઉપસ્થિત કરે.
જે આ આંગણવાડીના બહેનો છે એને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આ પ્રવૃત્તિ જે માતાજી જન્મ દેનાર હોય છે, એના કરતા આ તમારો જે ફાળો છે દેશના હિતમાં, એ આપણો દેશ વિશ્વમાં શ્રેષ્ઠ થાય એનો પહેલો ફાળો તમારો છે, આ માતાઓનો, કે તમે જે આ સંસ્કારનું સિંચન કરો છો એ બીજો કોઈ ન કરે. કે માતા પછીનો પહેલો પ્રશ્ન આંગણવાડી માતાઓનો છે. યશોદા એવોર્ડ અને આ એવોર્ડ જે આપવામાં આવે છે, એવોર્ડ તો એક વ્યવસ્થાનો ભાગ છે, હરીફાઈનો એક ભાગ છે. બાકી જેને એવોર્ડ નથી મળ્યો તે પણ હકદાર જ છે અને ભવિષ્યમાં એ એની સારી પ્રવૃત્તિ કરી અને એ પોતે એવોર્ડ લઈ આવશે. આ મિલેટ ધાન્યની અને બધી વાનગી છે, એમાં જેને નંબર આપવો કે એને ન આપવો એ પણ એક.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. બાળકો ઉત્સાહમાં છે. સવારે મમ્મી 6 વાગે એને પકડીને ઉઠાઈ રહી છે. મહિલા અને બાળ વિભાગ, ગુજરાત રાજ્ય અને આઈસીડીએસ શાખા જુનાગઢના સંયુક્ત ઉપક્રમે આજનો આ ત્રિવિધ કાર્યક્રમ એટલે પૌષ્ટિક વાનગી સ્પર્ધા, માતા યશોદા એવોર્ડ અને ભૂલકા મેળો, આ ત્રણ કાર્યક્રમના આજના અધ્યક્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ મારા મોટા ભાઈ આદરણીય હરેશભાઈ કુમાર, ભારતીય જનતા પાર્ટી જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ આદરણીય ચંદુભાઈ મકવાણા એટલે કે કોમલબેન સીએમ, ડીડીઓ શ્રી પટેલ સાહેબ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશભાઈ, આઈડીસી આઈસીડીએસ વિભાગ
હોય એ આપને કદાય ન શોભે. આપણું બાળક તો તંદુરસ્ત હોય, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ, નરેન્દ્ર મોદી જેવું તંદુરસ્ત બાળક હોય. તમારી સામે હું પણ 50 વર્ષનો છું. હું એક દિવસ ચંદુભાઈ સંઘનો પ્રચારક 3 વર્ષ સુધી ડાંગના જંગલમાં હું મને મૂક્યો હતો ત્યાં પૂનાકાલીન તરીકે. હું આ રાગીના રોટલા સ્વામી અસીમાનંદજીના આશ્રમે મરચાની પીસેલી ચટણી અને ખીચડી ખાઈને કેવું મસ્ત જીવન જીવતા હતા. એ પ્રકારના ખોરાકો આપણા વડવાઓ ખાઈને 125, 150 વર્ષના જીવતા હતા. આજે 45 થી 50 વર્ષના બેન હોય કે ભાઈ હોય, કા ઘૂંટણનો પ્રોબ્લેમ હોય, કા કમર દુખતી હોય, કોઈને માનસિક રોગની દવાથી પીડાઈ રહ્યા છે, કોઈને સુગર ડાયાબિટીસ છે, કોઈને બીપી છે, કોઈને કોઈ રોગથી માનવ જાત પીડાઈ રહ્યું છે, ત્યારે આમાંથી બધામાંથી બહાર નીકળવા માટે આ વાનગીઓનો ઉપયોગ થાય તો આપણા ભારત દેશની, સંજયભાઈએ કીધું એમ કે આપણી જે ભારત માતા છે એ સર્વ પરિબળના શિખર ઉપર બિરાજે, એનામાં મોટા મોટું યોગદાન હોય તો અહીં બેઠેલી માતાઓનું હોવું જોઈએ અને આપણું બધાયનું હોવું જોઈએ. આવી અપેક્ષા સરકાર તમારી પાસેથી રાખે છે, માતાઓ બહેનો. આજના કાર્યક્રમમાં ભાગ લેનારા સ્પર્ધકોને સંજયભાઈએ ખૂબ બિરદાવ્યા છે અને સ્પર્ધા
ખૂબ ખૂબ.